તમારે વાપરવાની કે ક્યાં વાપરવી, શું કરવું, ગ્રાન્ટ તો મળે જ છે.
અમે વ્યવસ્થા કરી, અમે એટલે અમે કોઈ
એટલે ગ્રાન્ટ મળે હું સ્કૂલમાં જ દઈ દઈશ. આપણે કંઈ સેવા.
ના, અમારે નહીં,
હવે આ ઉપર ફોટા જાય તો શું થાય એમને કે ગ્રાન્ટ તો મંજૂર થઈ છે, પણ વ્યવસ્થાના નામે ઝીરો.
ના પણ બેન, અમે આ
એટલે આવતી વખતે ગ્રાન્ટ મંજૂર થશે. ગ્રાન્ટ મળે જ છે.
તમારો કાલે ફોન આવ્યો બેન એવું.
પણ મેં
પાછળથી ઝડપથી જગ્યા લઈ લઈશું વ્યવસ્થાના ભાગરૂપે. સર્વપ્રથમ આપણે યોગની શરૂઆત પ્રાર્થનાથી કરીશું. એ પહેલા થોડી સૂચના. આ આપણું શરીર છે, તનનું મન સાથે જોડાણ. ખાસ કરીને વિદ્યાર્થીઓ, આ આપણું શરીર અને મન બેઠા હોઈએ વર્ગમાં. શંભો મનાશી જાનતા દેવા ભાગમ યથા પૂર્વે સજ્જનાના ઉપાસયતે, સજ્જનાના ઉપાસયતે. એક સાથે ચાલીએ, આપણે એક સાથે બોલીએ, આપણું મન એક રૂપ થાય, આવું દેવોનું આચરણ હતું. હવે જે યોગ પ્રોટોકોલ છે એ પ્રમાણે સર્વપ્રથમ અને પ્રાણાયામ. તો ધીરે ધીરે આપણે સર્વ પોતાની જગ્યાએ ઊભા થઈશું અને દાઢી છાતી સાથે લગાવીશું. શ્વાસ લેતા લેતા ગરદન ઉપર. કન્ટિન્યુ 3 વખત. શ્વાસ છોડતા છોડતા દાઢી છાતી સાથે લગાવીશું. શ્વાસ છોડવાનો છે, શ્વાસ ઉપર જ આપણું શરીર ટકેલું છે. ડાબી બાજુ શ્વાસ લેતા લેતા ગરદન સીધી. વિરુદ્ધ દિશામાં જમણી બાજુ શ્વાસ છોડો, શ્વાસ લેતા લેતા ગરદન સીધી સીધી. વિરુદ્ધ દિશામાં જમણી બાજુ ગરદન ધીમે ધીમે ફેરવો, શ્વાસ છોડો, શ્વાસ લેતા લેતા ગરદન સીધી. હવે ગરદનને ઝુકાવવાની ડાબી બાજુ. બંને ક્રિયા ધીરે ધીરે થવી જોઈએ, શ્વાસ છોડવાની અને ગરદન, શ્વાસ લેતા લેતા ગરદન સીધી. વિરુદ્ધ દિશામાં શ્વાસ લેતા લેતા ગરદન. સાવધાનની પોઝિશનમાં આવી જઈશું. બેલેન્સ, વેરી ગુડ. શ્વાસ છોડતા છોડતા અંતર, શ્વાસ છોડતા છોડતા સાવધાનની પોઝિશન. ફરી એક વખત શ્વાસ લીધો, શ્વાસ છોડતા છોડતા ઉલટી દિશામાં બેલેન્સ. Very good. આ આસનનું નામ છે તાડાસન. નિશ્ચિત ઉંમર સુધી હાઈટ વધે, બરોબર? પછી 3, 2, 1. ધીરે ધીરે આસન છોડીશું, ઉતાવળ નહીં કરે કોઈ. બેલેન્સ. ખભાને સમાંતર હાથ, ધીરે ધીરે નમસ્કારની મુદ્રામાં, બરોબર? એના બેનિફિટ છે જે પગના સ્નાયુ અને સ્થિરતા જળવાશે. હવે પછીનું આસન, નીચું તમારાથી ઝુકાય એટલું ઝૂકવાનું છે, વધારે પડતો નહીં, પણ ઢીચણ બેન્ડ. પાદ હસ્તાસન, નીચે ઝૂકીશું. આસન છોડીશું ધીરે ધીરે. શ્વાસ લેતા લેતા શરીર બિલકુલ. આસન કરવું અને આસન ટકાવી રાખવું બંનેમાં ફરક છે. આની કોમ્પિટિશન પણ હોય છે આસનોની. જે 18 આસનો છે એમાં જે વિદ્યાર્થીનો જો ચહેરો હોય, હસતો હોય, ઉષ્ટ્રાસન એ પોઝિશનમાં આપણે
આ ઝૂકવામાં તો ઉંમરવાળા પડી જાય બિચારા.
હા, એ તો પડી જાય, તો પડી જાય.
હવે પછીનું આસન છે શશાંકાસન. પ્રાણીઓના નામ ઉપરથી આસનો. શું કરવાની? બેન અને માથો, તમારું મસ્તક છે એ ધરતી માતા જોડે લગાવીશું. ધીરે ધીરે નીચે ઝૂકીશું, શ્વાસ છોડતા છોડતા. પર આસન છોડીશું. આસન
હોય તો ડાયાબિટીસના દર્દીઓ છે. કયા દર્દીઓ છે? ડાયાબિટીસના. તો તમને બે આસન બતાવીશ, એક પ્રોટોકોલમાં નથી આસન. જેને ડાયાબિટીસ હોય અવશ્ય આ બંને આસનો કરજો. પહેલું આસન વક્રાસન.
બંને પગ સીધા અને ડાબા હાથ જોડે આટલી પોઝિશન, બંને શોલ્ડર સીધા.
ધીરે ધીરે આસન છોડીશું. એ બંને સ્થિતિમાં બતાવું છું. મંડુકા થતું હોય લગાવો, ના થતું હોય તો વાંધો નહીં. જોઈ લીધો પોઝિશન. બંને હાથ, આ તમારો જમણો હાથ, ડાબો હાથ, તો ડાબા હાથ ઉપર આવી રીતે પ્રયત્ન કરવાનો, પાછળથી ઊંચા નહીં થવાનું. શ્વાસ છોડતા છોડતા નીચે રિલેક્સ. બીજું આસન છે સલભા. બંને હાથ ઘૂંટણ પાસે નીચે. હવે
પ્રયત્નપૂર્વક ઢીચણવાળી જમીન છે તેમાં હાથ વડાવવાનો પ્રયત્ન કરીશું. ચાલો, ત્યારબાદ ગોમુખાસનનો અભ્યાસ ગાયના ખાસ કરી શકાય. ચલો, પેટની ચરબીના થોડા આસનો કરી લઈએ. સુઈ જઈશું. પગ ઉપર નીચે ઉત્તાનાસન. પાણી અડાવીશું નહીં, પગ સીધો. ત્યારબાદ બીજો પગ. એકદમ શાંત થાય, બરાબર ઉપર નીચે 5 થી 10 વાર.
તમે હજી આમાં આવ્યા જ નહીં, હજી તો આમ આગેનું ચાલે.
પક્ષીઓ છે, પ્રાણીઓ છે, એ પ્રકારે ઊંચું નથી થવાનું. તો પૂરતો ફાયદો છે. યોગ મુદ્રાસનનો અભ્યાસ. પદ્માસન કરીને નીચે માથું અભ્યાસ. યોગ શિબિર આપણે કરીએ, આપણે રોજ યોગ કરીશું તો જીવનમાં દવાઓના ચક્કરમાંથી બહાર આવી જઈશું. થોડી વાર મંડુકાસનનો અભ્યાસ કરીએ. શ્વાસ લઈશું, ડાયાબિટીસ માટે ખાસ ઉપયોગી. શ્વાસ છોડતાની સાથે પેટ અંદર ખેંચવાનું છે આ પ્રકારે, અને મુઠ્ઠી વાળેલી આ રીતે. ડાયાબિટીસ માટે, અક્ષર ગેસ કબજિયાત માટે ખાસ એક આસન પટ્ટો છે, લેવો હોય તો ડોક્ટર. 5 વખત કરીશું. અદ્ભુત ઉપયોગી છે ગેસ, કબજિયાત, એસિડિટી માટે. 3 દિવસમાં તમારી કબજિયાતના પ્રશ્ન સોલ્વ થઈ જશે, guaranteed, scientifically proof, clinically trial proof છે.
ચાર વાર અભ્યાસ કરી બધા મસ્ત યોગ કરો. ભાવિનભાઈ ફોટો પાડવા આવ્યા છે, ફોટો હળવો આવે એ પ્રકારે યોગ સાચા કરજો. ફરી વાર મંડુકાસન આ રીતે પણ કરી શકાય. મંડુકાસન વિભાગ 2, આ એક છે મંડુકાસન. ફરી વાર ઇન્સ્ટન્ટ તમને પાંચમા દિવસે અસર દેખાશે કે પેટની ચરબી ઓગળી. ત્યારબાદ કુર્માસનનો બે વાર અભ્યાસ કરીએ. જે ડાયાબિટીસનું યંત્ર આવે છે, ઇન્સ્યુલિન, સ્વાદુપિંડ, એના પર પ્રેશર આવશે. બંને કુણી આ રીતે લગાવીશું, શ્વાસ છોડતાની સાથે નીચે. ચલો, ત્યારબાદ શશકાસનનો અભ્યાસ. બંને પગ ખોલી દઈશું, શ્વાસ લઈને હાથ ઉપર, શ્વાસ.
આંખો બંધ.
ગરદનને જમણી અને ડાબી તરફ ફેરવવી. સાવધાન, ગરદનને આંચકો ન આપો. માથાને સામાન્ય સ્થિતિમાં રાખો. શ્વાસ બહાર કાઢતા ધીમે ધીમે માથું જમણી તરફ ફેરવો, જેથી